નીસર ઉમરેટ પોલીસ સ્ટેશન માં જે કરપાસ નો ગુનો નોંધાયો છે આરોપીઓ તે સુધી તારીખ 31/7/2025 ના રોજ મોહમ્મદ અસફાક મિયા મહેબૂબ મિયા મલેકે ઉમરેટ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની પત્નીને ને ગેરકાયદેસર રીતે બે વ્યક્તિઓ એ સુમન તથા હિરણ બેને ગેરકાયદેસર રીતે ઘરપાત કરેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે ઉમરેટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલ હતો આ ગુનાના કામે જરૂરી મેડિકલ એવિડન્સ તથા અન્ય એવિડન્સ મેળવી આ ગુનામાં સંડોવાયેલ સુમનબેન ઇજ્ઞાસભાઈ ખિસ્તી રહેવાસી ઉમરેઠ તથા હિરલબેન કેતનકુમાર પટેલ રહેવાસી ઉમરેઠ નાઓની ધરપકડ કરવામાં આવેલી છે આ બંનેની પૂછપરછ કરતાં હકીકત એવી જણાય આવેલ છે કે તારીખ અઢાર સાત બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ દરમિયાન મોહમ્મદ અશફાક મિયાની પત્નીને ગર્ભ હોય ગર્ભપાત કરવા માટે તેઓ હોસ્પિટલમાં આવેલા હતા તે સમયે વિધ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા સુમનબેન ઇજ્ઞાસભાઈ ખિસ્તી તથા હિરલબેન કેતનભાઈ પટેલે પોતાના ઘરે તેમને ગરપાત કરાવી દેશે તેવી લોભ લાલચ અને ઓછા પૈસા થશે તેવી હકીકત જણાવતા તેમનો તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ ગરભાત કરેલ પરંતુ તેમાં અનિયમિતતા જનાયા હતા તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ ફરીવાર તેમને દુખાવો થતા ફરીવાર પણ સુજ્ઞાસભાઈ ખિસ્તીના ઘરે લઈ જઈ તેમના પ્રથમ માળે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરી અને બગાડ નિકાલ કરવાનો કોશિશ કરતા એ દરમિયાન એમને ગર્ભાશયને ગંભીર ઈજાઓ પામેલી અને વધુ સારવાર અર્થે નડિયાદ હોસ્પિટલમાં એડમિટ કરેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે આ બંને આરોપીની હાલ સુધીની પૂછપરછ દરમિયાન તેઓ વેદ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા હોય આ રીતે કોઈ પણ કસ્ટમર આવે ત્યારે એને ઓછા પૈસા આપવાની લાલચ આપી સુમનબેનના ઘરે ફર્સ્ટ ફ્લોર પર બનાવેલ રૂમમાં તેઓને ગેરકાયદેસર રીતે ગરપાત કરાવતા હોવાની હકીકત જણાવેલી છે ત્યાં ગરપાત કરવા માટે જે વપરાયેલા ઇન્સ્ટ્રુમેન્ટ છે એ તપાસના કામે કબજે કરવામાં આવેલા છે તેમજ માર્કેટમાં જે રેટ હોય તેના કરતાં ખૂબ જ ઓછા દર ઉપર તેનો ગરપાત કરાવતા અને દેશી ભાષામાં આપણે કહીએ તો જે પ્રમાણે ગામડાની અંદર પ્રસુતિ કરાવતા હતા તે પ્રકારને પ્રસુતિ કરાવતા હોવાની હકીકત તપાસ દરમિયાન જન આવેલ છે સાહેબ કેટલા સમયથી આ રીતે મોટાભાગે આ જે ગેરકાયદેસર રીતે ગરપાત કરવાનો એમની પાસે આ પહેલો કિસ્સો આવ્યો એવો હોય એવું તપાસ દરમિયાન હમણાં જણાવેલ છે પરંતુ જે ગામડાઓમાં દેશી સિસ્ટમથી જ્યારે હોસ્પિટલો નથી અવેલેબલ ખૂબ જ ઓછી ત્યારે જ્યારે ડાયન તરીકે કામ કરતા હોય એ પ્રમાણે જ્યારે દેશી સિસ્ટમથી ગરભાત જ્યારે પ્રેગનન્સી કરાવતા હતા એ પ્રમાણે કરાવતા હોવાની હકીકત જણાવેલ છે પરંતુ આ લાલચના કારણે આ બેનનો ગરપાત કરાવેલ હોવાની હકીકત જણાવેલ છે તેમજ આમાં આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ અન્ય કોઈ ડોક્ટરની સંડોવણી છે કે કેમ તે બાબતે પણ અન્ય ઈસમોની પૂછપરછ કરી અને તેઓની સંડોવણી છે કે કેમ તે બાબતે તપાસ તજવીજ હાથ ધરેલ છે